નમસ્તે, જય ભવાની, જય માતાજી. આજે હું એક સુંદર સંસ્થાનો પરિચય કરાવવા જઈ રહ્યો છું. આપણા ગુજરાતમાં જ રાણપુરની અંદર આવેલી એક બાલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગ ભંડાર નામે ખરેખર ઊનમાંથી કંતાઈ કંતાઈ અને ખરેખર જે બને આગળ પ્રવૃત્તિ, એમાંથી જે સ્વેટરોને ગરમ ગરમ જે બનતા હોય અને ખરેખર એ ખાદી ગ્રામોદ્યોગ ભંડારની પ્રવૃત્તિ બિરદાવવા જેવી છે. જે અભણ મહિલાઓ છે, ગ્રેજ્યુએટ નથી, પણ જે કુશળતાથી કામગીરી કરાવીને સંચાઓ ચલાવીને જે ગામડે ગામડે એ એરિયામાં જે ખરેખર સરસ આવક પહોંચે છે, સરસ કામ થાય છે, એને પ્રોત્સાહિત કરવા જેવું છે. હવે તમે મારા જ મોસાળ પક્ષમાં મારા સગ્ગા મામાના પૌત્ર ગોવિંદસિંહ ડાભી આજે ખાલી સેલ્સમેન તરીકે ગયેલો, પણ આજે ચેરમેન તરીકે એ ફરજ નિભાવે છે. આપ નજરે જ આ પ્રવૃત્તિ નિહાળો અને સાંભળો. પ્રથમ વિડીયોમાં હું સંસ્થા પરિચય આપું છું કે શું કરી રહ્યા છે, જુઓ.
મારું નામ ગોવિંદસિંહ ડાભી, ચેરમેન, બાલનલકાંઠા ખાદી ગ્રામોદ્યોગ મંડળ, રાણપુર. અમારી સંસ્થા ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડ સંચાલિત પ્રમાણિત સંસ્થા છે. કેવીઆઈસી ખાદી અને વિલેજ ઇન્ડસ્ટ્રીઝ કમિશન પ્રમાણિત સંસ્થા છે. કે આ બધા એક બહુ ભાલનલકાંઠા પ્રયોગને બહુ મોટું એક એ સમયમાં કામ થયું. હાલ પરિસ્થિતિ થોડી વિકટ છે, પરંતુ મહારાજ શ્રી જે જગ્યાએ કામ ઉપર બેઠા અને એમાંનું અત્યારે અમારું ઉની ખાદી કેન્દ્ર રાણપુર તથા ભાલનકાંઠા સઘન ક્ષેત્ર સમિતિ ગુંદી, કે જે હાલમાં રામપુરામાં છે, આ બધા દ્વારા મહારાજશ્રીનો જે તે સમયે એક મુદ્રાલેખ હતો. તેઓ રાણપુર આવ્યા અને રાણપુરમાં મોલે સલામ વસ્તી, જીજી બહેનોને મલાજા પ્રથા હતી. તેઓ એમના મોહલ્લામાં ગયા હશે અને એમને પૂછતા, તમારા બાળકો શું કરે છે, શું ભણે છે, તમે શું કામ કરો છો? એ જે તે સમયે રાણપુરમાં બીડીઓ વળવાનું બહેનો કામ કરતા. મલાજા પ્રથા બહાર નીકળે નહીં. રાણપુર ચોવીસી ગણાતી. નાના એવા એકમમાં રાણપુરમાં ચરખાનું એક કેન્દ્ર શરૂ થયું અને જેમાં ચતુરભાઈ, હરિવલ્લભભાઈ, સતુબેન અને સુરાભાઈ, મારા પિતા શ્રી દાજીભાઈ, આજે હું તો એક સેલ્સમેન તરીકે રાણપુરમાં આવેલો ગ્રેજ્યુએટ પછી, અને મને મેનેજર, મંત્રી, આજે ચેરમેન છું. હોદ્દાઓ તો ઠીક છે, પરંતુ સંસ્થાના જે સિદ્ધાંતો અને મુરબ્બી અંબુભાઈ અમારે કે જે સંસ્થામાં કાર્યકરો કામ કરે છે એ જ મેનેજર, એ જ સેક્રેટરી, એ જ પ્રમુખ ચેરમેન, એ જ મેનેજિંગ ટ્રસ્ટી. એ સાચી ગાંધીજીની ટ્રસ્ટીશીપને અમલમાં મૂકવા માટે તેમણે 1994માં આ અભિગમ અપનાવ્યો. હું 98થી 16 સુધી મંત્રી તરીકે રહ્યો રાણપુરમાં અને 16 પછી ચેરમેન છું. સેન્ટ્રલ ખાદી માર્ગ કમિટીમાં પણ કેવીઆઈસીમાં ચેરમેન તરીકેની કોરોના પીરિયડમાં સેવા બજાવવાની તક મળેલી. સંસ્થા ઊની ખાદીમાં કતાઈ, વણાટ, નીટિંગ, સ્ટિચિંગ અને હોલસેલ વેચાણનું રિટેલ વેચાણ છે એ કામ વર્ષોથી કરી રહી છે, કેમ્પસમાં કરી રહી છે. ઊનીનું કામ ગુજરાતમાં એક જ રાણપુર સંસ્થામાં થઈ રહ્યું છે, જેમાં મેરીનો વૂલમાંથી કતાઈ આજુબાજુના નાગનેશ, સુંદરિયાણા, કરમડ, રામપરા આ બધા ગામોમાં થઈ રહ્યું છે. એ ઊની સૂતર કતાઈ થઈને નીટિંગ, વિવિંગ દ્વારા કેમ્પસમાં જ ફોર પેડલ લૂમ ઉપર શાલ, કોટિંગ, ડિઝાઇન અને બ્લેન્કેટ, લેડીઝ શાલ, જેન્ટ્સ શાલ બની રહી છે અને એના દ્વારા બહેનોને રોજગારી આજ સુધી મળી રહી છે. નીટિંગ દ્વારા અમે સ્વેટરમાં, ટોપીમાં, મફલરમાં, સ્કાર્ફ, બ્લાઉઝ, લેડીઝ કોટ, અલગ અલગ પ્રકારની માર્કેટની જરૂરિયાત પ્રમાણેના 100% વુલનના અને ઉર્જા વિકાસ નિગમમાં ગરમ ગણવેશ તરીકે વર્ષોથી સંસ્થા સ્વેટરો હેલ્પરોના સપ્લાય કરી રહી છે, જેમાં જેટકો, એમજીવીસીએલ, ડીજીવીસીએલ, જીએસઈસીએલ એ બધામાં અમારો સ્વેટરો દ્વારા બહેનોને રોજગારી મળી રહી છે. ખાસ કરીને હમણાંથી 2 વર્ષથી અમારી વુલન શાલ પણ જે નિવૃત્ત કર્મચારીઓ ઉર્જા વિકાસ નિગમમાં કંપનીઓમાં થાય છે, એમાં પણ ખરીદવાનો આગ્રહ રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યો છે. એ એક આનંદની વાત છે અને એનાથી બહેનોને બહુ સારી રોજગારી મળી રહી છે. સંસ્થાના કેમ્પસમાં મહારાજશ્રીના એક જૈન મુનિના આદર્શ મુજબ કે તેમણે ભારતીય ગામડું અને નારી જાતિને પ્રાધાન્ય આપ્યું હતું, જેમાં અમે હાલ સુધી આ જે બહેનો મોલે સલામના હોય કે અનુસૂચિત જાતિના હોય કે દરેક કોમના એક સાથે સાથે સવારમાં પ્રાર્થના, ગ્રામ સફાઈ, સંસ્થા સફાઈ સાથે સ્વચ્છતાથી પોતાના કેમ્પસમાં સંસ્થાએ જે સુવિધા પૂરી પાડી છે, સ્વચ્છ વાતાવરણમાં કામ થઈ રહ્યું છે.